આજે જ્યારે કોડા જિલ્લા પંચાયત એટલે મારી જિલ્લા પંચાયતમાં સ્નેહ કાર્યક્રમ કરવામાં આવ્યો સૌની સાથે મળી અને નવા વર્ષની શુભેચ્છા પાઠવી અને ઘણી બધી સારી એવી સંખ્યા હતી વિકાસની વાતો કરી અમારા પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ મારા સાથીદાર પારૂલબેન કારા અધ્યક્ષસ્થાને હતા અને ડેનીભાઈ શાહ વક્તા તરીકે હતા તો બંને ભારતીય જનતા પાર્ટીની યોજનાઓ સરકારની યોજનાઓ વિશે પ્રજાને માહિતગાર કર્યા અને સારું એવું સ્નેહ મિલન કર્યું આ મારા સ્નેહ મિલનના જો હું જશ આપું તો આ મારા તાલુકા પંચાયતના સભ્ય કાંતાબેન કારોબારી ન્યાય સમિતિના ચેરમેન છે માંડવીના પછી રાયણ સીટના જસુબેન છે એવી જ રીતના લાયજા સીટના ગોધરા સીટના આપણા કેવલભાઈ જે પૂર માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ છે અને કાસરા સીટના દેવાંગભાઈ છે કે જે હું જ્યારે પણ મારી જિલ્લા પંચાયત સીટનો કાર્યક્રમ થતો હોય ત્યારે હું નાના મોટા કાર્યક્રમ હોય અથવા તો કોઈ પાર્ટીના પ્રવાસ હોય કે મીટિંગ હોય હું દેવાંગભાઈ ઉપર નાખતી હોઉં દેવાંગભાઈ નિષ્ઠાપૂર્વક તન મને અને ધનથી મને સાથ સહકાર આપે છે આજે પણ આ કાર્યક્રમ સફળ ગયો છે એમનો જશ હું દેવાંગભાઈ ભારતીય જનતા પાર્ટીને આપું છું સામતભાઈ લક્ષ્મીશંકર જોશીભાઈ અને ભારતીય જનતા પાર્ટીના મારી જિલ્લા પંચાયતના દરેકે દરેક સભ્યોનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું અમારી ભારતીય જનતા પાર્ટી દ્વારા જે આત્મનિર્ભર ભારત અભિયાન ચાલી રહ્યું છે એના અનુસંધાનમાં અહીંયા કોડાઈ જિલ્લા પંચાયત સીટનું મિલનનું કાર્ય આયોજન કરવામાં આવ્યું હતું અને આમાં આ કાર્યક્રમમાં ખાસ તો કે જે સ્વદેશીય વસ્તુઓ આપણે વાપરીએ એના ઉપર ભાર મૂકવામાં આવ્યો અને હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી આપણે અભિયાન ચલાવીએ અને ભારતના અર્થતંત્રને વેગ આપીએ એના માટે લોકોને હાકલ કરી અમારા જિલ્લા પંચાયતના સદસ્ય એવા ગંગાબેન સેવાણી આ જિલ્લા પંચાયત સીટના ખૂબ જ સક્રિય સભ્ય છે અને એમના દ્વારા અનેક વિકાસના કામો હાથ ધરવામાં આવ્યા છે અને એના નેજાની છે આજે ખૂબ જ સરસ મજાનો આ સ્નેહમિલનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો બધા એકબીજાને મળ્યા નવા વર્ષના રામ રામ કર્યા અને ખૂબ જ કાર્યકર્તાઓને એકદમથી ઉત્સાહથી સ્નેહથી બધા અમે આજે કાર્યક્રમ સંપન્ન કર્યો આજે સૌપ્રથમ તો જિલ્લા પંચાયતના સર્વે કાર્યકર્તાઓને અને જિલ્લા પંચાયતના સદસ્ય ગંગાબેન અને એની નીચે આવતા તાલુકા પંચાયતના સદસ્યો શ્રી કેવલભાઈ દીપકભાઈ શિરોખા રામજીભાઈ છાભૈયા અને સવિશેષ જો અભિનંદન આપવા હોય તો હું દેવાનભાઈ ગઢવી કાઠડા તાલુકા પંચાયતના સદસ્યને આપીશ કેમ કે અમારા ચારેય ચાર જિલ્લા પંચાયતના જે નૂતન વર્ષ સ્નેહમેલનના સંમેલનો થવાના હતા એમાં આજે લાસ્ટ ચોથી જિલ્લા પંચાયતનું સંમેલન આજે ભવ્ય અને દરેકે દરેક સંમેલન કરતાં ચડ્યાતું એટલે સવિશેષ સંમેલન થયું છે અને સાથે સાથે આજે મુખ્ય વક્તા તરીકે પારુલબેન કારા અને અમારા કચ્છ આગેવાન દેનીભાઈ શાહ વિશેષ ઉપસ્થિત રહી અને આ સંદર્ભે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને આ સંમેલન બાદ સર્વે પાર્ટીના શુભેચ્છકો કાર્યક્રમ મિત્રો સરપંચો સંયોજકો તાલુકા પંચાયતના મેમ્બરો અને જનસંઘના આગેવાનો સાથે રહી અને આ પ્રોગ્રામને સફળ બનાવ્યો એ બદલ હું પાર્ટીના પ્રમુખ તરીકે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશ આજે રોજ માંડવી તાલુકાની કોડા જિલ્લા પંચાયત સીટ ઉપર નવા વર્ષનો સ્નેહ સ્નેહમિલનનું આયોજન ભારાપુર ગામે ભગવાન શ્રી નીલકંઠ મહાદેવના જ્યાં બેસણા છે એ પટાંગણની અંદર કોડા જિલ્લા પંચાયતના નવા વર્ષનો સ્નેહ મિલનનો આજ ખાસ અહીંયા એક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો એ કાર્યક્રમના કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે વક્તા તરીકે જિલ્લા પંચાયતના પૂર્વ અધ્યક્ષાબેન શ્રી પારૂલબેન અને ડેનીભાઈ શાહ અમારા તાલુકા પંચાયતના પ્રમુખભાઈ શ્રી કેવલભાઈ સંગઠન પ્રમુખ શ્રી સામતભાઈ શ્રી કારોબારી ચેરમેન વિક્રમસિંહ તાલુકા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન બેન શ્રી કાંતાબેન અને વિવિધ ગામોના સરપંચશ્રીઓ તાલુકા પંચાયતના સદસ્યશ્રી અને ભારતીય જનતા પાર્ટીના સૌ કો કર્મનિષ્ઠ કાર્યકર્તાઓની વિશેષ ઉપસ્થિતિની અંદર આજે ભારાપુર ગામે નવા વર્ષનું એક સ્નેહમિલન અને નવા વર્ષની એક શુભેચ્છા આપલે થાય એના માટેનું એક આયોજન આજે ભારાપુર ગામે અહીંયા કરવામાં આવ્યું હતું આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા કોડા જિલ્લા પંચાયતની સીટ ઉપર જિલ્લા પંચાયતના બેન શ્રી ગંગાબેન તથા દેવાંગભાઈ તથા અન્ય સર્વે સદસ્યો સાથે મળીને આ એક નવા વર્ષની શુભેચ્છા આદાન પ્રદાનનો ખૂબ સુંદર કાર્યક્રમ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ શુભેચ્છકો સર્વે પધાર્યા મિત્રો એનો હું આભાર માનું છું ખાસ કરીને હું વાત કરીશ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની ખેડૂતલક્ષી સરકારની જે અત્યારે માવઠું થયું કમોસમી વરસાદ થયું એના માટે દસ હજાર કરોડ રૂપિયા જેવી માતબાર રકમ ભૂતકાળમાં આટલું મોટું રાહત પેકેજ ક્યારેય બહાર પાડવામાં નહોતું આવ્યું ગુજરાતનું સૌથી મોટું રાહત પેકેજ અને દેશનું નંબર બે એવી મોટી રકમ મિત્રો ખેડૂતોના હિત માટે ખેડૂતોના કલ્યાણ માટે ફાળવવામાં આવી છે અને બીજી એક વિશેષ માહિતી એ આપીશ કે આવતીકાલથી એપીએમસીમાં જે ખેડૂત મિત્રોએ મગફળી માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે એમને આવતીકાલે દસ વાગ્યાથી એમની મગફળી સરકારશ્રીના ટેકાના ભાવે જે નક્કી કર્યું છે એ રીતે લેવામાં આવશે મિત્રો વિપક્ષો કોઈ પણ ઘણી વાતો કરે કે આ સરકાર ખેડૂતો માટે કાંઈ નથી કરતી પણ નરેન્દ્ર મોદી મોદી સાહેબનું નેતૃત્વ છે ત્યારે અમેરિકા સામે પણ લડી શકે આંખમાં આંખ મિલાવી શકે અમેરિકાના ગાયોનું દૂધ અહીંયા ન આવે ત્યાંનું અનાજ અહીંયા ન આવે એના માટે મિત્રો આંખમાં આંખ મિલાવી અને ટ્રમ્પ સામ સાથે પણ આદરણીય વડાપ્રધાન શ્રીએ કહ્યું કે અમારો દેશ ખેડૂત પ્રધાન દેશ છે અને તમારા ત્યાંનું અનાજ અને તમારી ત્યાંની ગાયોનું દૂધ અમે ઇમ્પોર્ટ નહીં કરીએ નહીં કરીએ તમે હજી ટેરિફ પચાસ ટકા વધારો કે સો ટકા વધારો કે દોઢસો ટકા વધારો તો મિત્રો આપણે સૌ ભાગ્યશાળી છીએ કે આપણે આદરણીય નરેન્દ્રભાઈ નેતૃત્વ વડાપ્રધાન તરીકે આદરણીય નરેન્દ્રભાઈનું નેતૃત્વ મળ્યું છે ત્યારે ફરી ફરીને આ નવા વર્ષે હું વિસ્તારના સર્વે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને શુભેચ્છા સંદેશ પાઠવું છું બંને માત્ર જય જયગુ તો કેમ છો તમે આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇસથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સવેર મેં બી મિલ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે